કેમ છો ચરોતર? આજે આવી ગયો છું 100 ફૂટના રોડની મુલાકાતે તમારા માટે લઈને લો બજેટની કાર માત્ર 1 લાખથી લઈને 5 લાખમાં તમને મળી જવાની છે અને એ પણ જેન્યુન કાર દરેક મળવાની છે. 20થી 25 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં. ક્યાં આવેલું છે? વારસી ઓટો આવેલું છે 100 ફૂટના રોડ ઉપર. દરેક સેગમેન્ટની કાર હું તમને બતાવવાનો છું. પેટ્રોલ પ્લસ સીએનજી જોઈએ તો petrol plus CNG, pure petrol જોઈએ તો પ્યોર પેટ્રોલ, ડીઝલ કાર જોઈએ તો ડીઝલ કાર પણ તમને મળી જવાની છે આ વિડીયોની અંદર. અમારા ફોલોવર્સને તમે આજે સ્પેશિયલ પ્રાઇસ આપો એવી હું આશા રાખું છું.
ચોક્કસ.
તો આની શું ડિટેલ્સ છે?
આ અલ્ટોની 800 છે, 2013ની છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે, સેકન્ડ ઓનર કાર છે, 79,000 ચાલેલી છે. આની આસ્કિંગ પ્રાઇસ છે 2,40,000 રૂપિયા.
2,40,000. ફાઇનલ કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે તો 2,10,000માં આપી દઈશું આ ગાડી.
વિડીયોના માધ્યમથી આવશો તો 2,10,000માં તમને આપી દેશે. આગળ જોઈએ તો બીજી વ્હાઇટ કલરમાં GJ 7ના પાર્સિંગમાં અલ્ટો છે. આની શું ડિટેલ્સ છે?
આ અલ્ટો 800 જ છે, 2013ની જ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે જ આ ગાડી. આની આસ્કિંગ છે 2,65,000 રૂપિયા.
2,65,000, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે. ફાઇનલ કેટલામાં આપી દેશો?
તમારા માધ્યમથી આવશે તો 2,25,000માં આપી દઈશું આ ગાડી.
વિડીયોના માધ્યમથી આવશો 2,25,000માં તમને આપી દેશે. આગળ જોઈએ તો મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદ એવી વેગનઆર એલએક્સઆઈ છે, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
2009ની છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે, રીપાસિંગ બધું કરાવીને આપીશું આપણે. આમાં 77,000 ચાલેલી છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે 1,65,000 રૂપિયા.
ફાઇનલ કેટલામાં આપશો?
તમારા માધ્યમથી આવશે તો 1,45,000માં આપી દઈશું અને આ ટ્રાન્સફર સાથે આપીશું આમાં.
ટ્રાન્સફર સાથે 1,45,000માં લઈ જાઓ વેગનઆર. આગળ જોઈએ તો બીજી જે સિલ્વર કલરમાં એલએક્સઆઈ છે વેગનઆર, આની શું ડિટેલ્સ?
2011ની છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, 96,000 ચાલેલી છે. આની આસ્કિંગ છે 2,20,000 રૂપિયા.
2,20,000. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ ફાઇનલ આપી દો.
આ તમારા માધ્યમથી આવશે 1,90,000માં આપી દઈશું.
1,90,000 આપો, લઈ જાઓ. આગળ જોઈએ તો બીજી જે વેગનઆર વીએક્સઆઈ છે, તમે જોઈ શકો છો વ્હાઇટ કલરની અંદર, આની શું ડિટેલ્સ છે?
2012ની છે, સેકન્ડ ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે. આની આસ્કિંગ છે 2,90,000 રૂપિયા.
2.90 ફાઇનલ.
આ વીએક્સઆઈ મોડલ છે, ફાઇનલ તમારા માધ્યમથી 2,65,000માં આપી દઈશું આ ગાડી.
વિડીયોના માધ્યમથી આવશો 2,65,000માં તમને મળી જશે. આગળ જોઈએ તો બીજી વેગનઆર છે. વેગેનારનો ઢગલો પડ્યો છે આગળ. વેગેનારના આશિક માટે તમને અહીંથી 8થી 9 કાર એક જ જગ્યા પર ઓપ્શનમાં મળી જશે. આની શું ડિટેલ્સ છે?
2017ની છે, ફર્સ્ટ ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, 80,000 કિલોમીટર ચાલેલી છે. આની આસ્કિંગ છે 3,80,000 રૂપિયા.
3.80 ફાઇનલ.
તમારા માધ્યમથી 3,60,000માં આપી દઈશું.
3.60 આપો ને લઈ જાઓ. ફાઇનલ પ્રાઇસ આપી દીધી છે. આગળ જોઈએ તો બીજી GJ 23માં છે. આની શું ડિટેલ્સ છે?
આ 2017ની છે, ફર્સ્ટ ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી સાથે છે. આની આસ્કિંગ છે 3,90,000 રૂપિયા.
3.90 ફાઇનલ.
તમારા માધ્યમથી આવશે, આ વીએક્સઆઈ મોડલ છે, 3,70,000માં આપી દઈશું આ ગાડી.
3,70,000માં આપો ને લઈ જાઓ ફાઇનલ. આ 18માં GJ 18નું પાર્સિંગ છે. આની શું ડિટેલ્સ છે?
આ 2018ની છે ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ઓટોમેટિક કાર છે. આ 2018માં ઓટોમેટિક કાર છે, વ્હાઇટ કલરમાં. આની આસ્કિંગ છે 4,25,000 રૂપિયા.
4,25,000 રૂપિયા ફાઇનલ.
ફાઇનલ તમારા માધ્યમથી આવશે તો 4 લાખમાં આપી દઈશું. વીએક્સઆઈ મોડલ છે, automatic car, petrol plus CNG છે.
Automatic VXI, petrol plus CNG, લઈ જાઓ 4 લાખ ને ફાઇનલ 4 લાખ રૂપિયામાં.
4 લાખ રૂપિયામાં.
આગળ જોઈએ તો હુન્ડાઈની એસેન્ટ છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
2008ની છે, થર્ડ ઓનર કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે, 80,000 ચાલેલી ગાડી છે. આની આસ્કિંગ છે 1,65,000 રૂપિયા.
1,65,000. ફાઇનલ કેટલામાં આપશો?
તમારા માધ્યમથી આવશે તો 1,45,000માં આપી દઈશું આ ગાડી.
1,45,000 રૂપિયા આપવાનું લઈ જાઓ. આગળ જોઈએ તો બીજી છે અલ્ટો 800 એલએક્સઆઈ છે, તમે જોઈ શકો છો વ્હાઇટ કલરની અંદર. આની શું ડિટેલ્સ છે?
2019ની સેકન્ડ ઓનર કાર છે, કંપની ફિટેડ સીએનજી કાર છે. આની આસ્કિંગ છે 3,75,000 રૂપિયા.
કંપની ફિટેડ સીએનજી, 3,75,000 રૂપિયા. ફાઇનલ કેટલામાં આપશો?
તમારા માધ્યમથી આવશે તો 3,40,000માં આપી દઈશું.
વિડીયોના માધ્યમથી આવશો 3,40,000માં તમને મળી જવાની છે અને દરેક કાર પર લોન થઈ જવાની છે 80થી 90%. નીચે આપેલો છે વારસી ઓટો કન્સલ્ટના ઓનરનો નંબર, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ. લો બજેટની દરેક કાર મેં તમને બતાવી દીધી છે, જે ગમે એ લઈ જાઓ.